જય અંબે, જય બોલે. જો આજે આપણે વઘારેલી રોટલી બનાવીશું. તો આ જે રોટલી છે ને એના ટુકડા કરી લઈશું. આ રોટલી છે એના ટુકડા કરી લઈશું આવા, અને પછી એને વઘારી દઈશું. તો વઘારવામાં આપણે શું જોઈએ? જુઓ, આ હિંગ છે, આ હળદર છે, આ મરચું છે અને આ રાઈ છે અને આ તેલ છે. તો હવે પહેલાં આપણે ટુકડા કરી લઈએ, પછી રોટલી વઘારીએ. જુઓ, જો આ રીતે ટુકડા કરી લેવાના. કોઈ વાર શાક ના કોઈ આ રીતે જલ્દી તમારે નાસ્તો કરો તો આ નાસ્તા જેવું સરસ લાગે. વઘારીને રોટલી વઘારીને ખાઈ લઈએ, મજા આવે. જો આપણે તેલ મૂકી દીધું છે કઢાઈમાં, એમાં રઈ નાખી છે. રઈ ફૂટે એટલે એમાં થોડી હિંગ નાખી દઈશું અને આ રોટલીના ટુકડામાં આપણે મરચું અને હળદર નાખી દીધું અને પછી વઘારી દઈશું. મીઠું તો નાખવાનું નહીં, કારણ કે રોટલીમાં નાખેલું હોય એટલે મીઠું નહીં નાખવાનું. જો આ રઈ હવે ફૂટવા માંડી છે. રઈ બધી ફૂટી જવા દેવાની, જો કાચી રહી જાય ને તો પાછું કડવું લાગે મોંમાં. જો હવે હિંગ નાખી. જો હવે રોટલી નાખી દીધી, હવે હલાવી દેવાની. આને ચા જોડે ખાવામાં મજા આવે. ગરમમાં ગરમ નાસ્તો થોડીક વારમાં બની જાય એવો.
જો, તૈયાર છે આપણી વઘારેલી રોટલી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબ્સ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.